હવે તો હું મારી મમ્મીનો માવો લેવા નહીં જાય.
નમસ્કાર. સોશિયલ મીડિયામાં અમે એક વિડીયો જોયો, એમાં એક દીકરી એક એવો સંકલ્પ લઈ રહી હતી કે મારા પરિવાર અને મારા ઘરમાંથી મારી માતા જો મારી પાસે તંબાકુનો માવો મંગાવશે તો હવે હું નહીં લાવીશ. અને એક દીકરી એવી વાત કરી કે મેં મારા પરિવારને વ્યસન મુક્ત કરવા માટે સંકલ્પ લીધેલો અને 13 દિવસની અંદર મારા ઘરમાંથી બધા લોકોએ વ્યસન છોડી દીધું. હવે આ બાબતે અમે થોડી જાણકારી મેળવી તો ભાજપના તલાલા વિસ્તારના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, જેને લોકો ભગુભાઈ બારડ તરીકે ઓળખે છે, એ હમણાં છેલ્લા કેટલાક સમયથી આ અભિયાન ચલાવે છે. તો અમે એમની સાથે જ વાત કરી, કારણ કે અમને એવી નવાઈ લાગી કે આવી દીકરી એમ કહે કે હું મારી માતા માટે તંબાકુનું માવો નહીં લેવા જાઉં, તો એનો મતલબ એમ છે કે આ એમની માતાઓ શું માવો ખાય છે? તો અમે ભગવાનભાઈ બારડની સાથે આ વિશે વાત કરી છે. તો આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. જ્યારે સોશિયલ મીડિયા પર અમે વિડીયો જોયો કે આ એક દીકરી એવું કહી રહી છે કે હું મારી માતા માટે માવો લેવા નહીં જઈશ એવો હું સંકલ્પ કરું છું, તો આ બાબતે અમે જાણકારી મેળવી અને ભાજપના તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડને ફોન કર્યો અને એમને પૂછ્યું કે આ તમે શેનો સંકલ્પ લેવડાવો છો? તો એમણે એવું કીધું અને અમે સાથે એમને એમ પણ પૂછ્યું કે આ દીકરી એમ કહે છે કે હું મારી માતા માટે માવો લેવા નહીં જઈશ, તો કયા માવાની વાત કરે છે અને શું મહિલાઓ માવો ખાય છે? તો એમણે એમ કીધું કે હું છેલ્લા ઘણા સમયથી વ્યસન મુક્તિ સિવાયના બી ઘણા બધા કામો કરું છું. મેં એક રથ બનાવ્યો છે જેની અંદર 6 સંકલ્પો લઈને હું નીકળું છું. એક પર્યાવરણ માટેનો સંકલ્પ છે, એક વ્યસન મુક્તિનો, એક જળ સંચયનો, એક સ્વચ્છતાનો, એક પ્રાકૃતિક ખેતીનો, એક પેડ માતા માટે, આવા બધા જે સંકલ્પો સાથે હું નીકળું છું અને ગામડે ગામડે જ્યાં સ્કૂલો હોય લોકોની વચ્ચે જઈને હું આવી રીતના સંકલ્પ લેવડાવું છું. તો આવી રીતના જે સ્કૂલો ગામડામાં આવે ત્યાં બાળકોની પાસે હું સંકલ્પ લેવડાવું છું. એમાં એક દીકરીએ આવું કીધું કે હું મારી માતા જો મારી પાસે માવો મંગાવશે તો હું નહીં લેવા જઈશ અને મારા પરિવારમાંથી પણ જો કોઈ કહેશે તો હું માવો લેવા નહીં જાઉં. તો ભગવાનભાઈ બારડે અમને કીધું કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર આ બહુ જ એક દૂષણ ફેલાઈ ગયું છે કે ઘણી બધી જે મહિલાઓ છે એ તંબાકુનો માવો ખાય છે, ગુટખા ખાય છે. અમે ભગવાનભાઈને પૂછ્યું કે તમારી પાસે આવા કોઈ આંકડા છે કે કેટલી મહિલાઓ તંબાકુનું વ્યસન કરી રહી છે? તો એમણે કીધું કે ના, મારી પાસે આંકડા તો કોઈ નથી, પરંતુ મારા એક અંદાજ મુજબ લગભગ 15થી 20% મહિલાઓ એવી છે કે આ માવો ખાય છે અને એ માવો લેવા માટે ઘણી વખત દીકરીઓને પણ મોકલે છે. બીજું એમણે એમ કીધું કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો જે વિસ્તાર છે એમાં છેલ્લા 8-10 વર્ષથી આ મહિલાઓની અંદર માવા ખાવાનું જે પ્રમાણ છે એ બહુ સક્રિય રીતે વધી ગયું છે. આજે ઘણી બધી મહિલાઓ જે છે એ માવા ખાય છે. તો એક રીતે જોવા જઈએ તો ભગવાન બારડ બહુ સારું કામ કરી રહ્યા છે કે કારણ કે વ્યસન કરવું એ એક રીતે સારું જ નથી અને જો કોઈ પણ વ્યસન કરતું હોય તો એમણે છોડી દેવું જોઈએ, કારણ કે વ્યસનને કારણે આરોગ્ય પર ઘણા બધા નુકસાન થાય છે એવું ઘણી વખત તબીબો અને જે સામાજિક સંગઠનો પણ એવું વારંવાર કહેતા રહે છે. એટલે ભગવાનભાઈ બારડે કીધું કે આમાં અમારી પાસે અત્યારે એક જ વિકલ્પ છે કે અમે આની અવેરનેસ ફેલાવી રહ્યા છે કે જેને કારણે કમસે કમ થોડા લોકો પણ જે છે એ માવા કે તંબાકુ કે ગુટખા છોડી દે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.